જય ખોડિયાર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી. ને સવાર સવારમાં આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને અત્યારે વાગ્યા છે નવ. પહેલાં કરવાનો છે નાસ્તો. નાસ્તામાં તો આપણે જો ભાઈ ટોસ ને ચા બે વસ્તુ કરવાનું છે, કેમ કે બહુ અત્યારે મને મજા ન આવે નાસ્તો કરવાની, એટલે પહેલાં નાસ્તો કરી લઈએ. તો ફેમિલી નાસ્તો કરી લીધો છે ને જવાનું છે ડુંડાશ, કેમ કે આજ અમારા ગામમાં ધજા નાળિયેરનું છે. કેમ કે આ વરસાદ આવી આવીને વયો જાય છે ને થોડો થોડો, એટલે અમારે ધજા નાળિયેર વરહો વરહ કરે ત્યારે વરસાદ આવે એવું છે. ને એ પાછો ગામમાં ફાવો કરીને ઉઘરાવેલા પૈસા છે. ને અત્યારે જવાનું છે આપણે નાળિયેર લેવા પહેલાં, પછી ધજાનું કામ કરવાનું છે. તો પહેલાં આપણે જઈએ નાળિયેર લેવા. ફેમિલી આવી જશે વછરાજ દાદાના મંદિરે અને દર્શન પણ કરી લીધા છે. અને મંદિર જુઓ, વછરાજ દાદાનું મંદિર, આવી જગ્યા છે બધી અમારે બાજુમાં જ છે. હા, કેટલા કિલોમીટર થાય?
સાત આઠ.
સાત સાત જ થાય. પછી આગળ જઈએ છીએ. તો ફેમિલી અહીંયા વાઈવ છે, બહુ જૂની છે. કા કેટલી જૂની છે? બહુ જૂની છે. ને અમારે છે પ્રદીપભાઈ, આ મામાનો છોકરો.
ખાલી
બહુ પાણી પણ આમ આઘું વહી ગયું નહીં, અહીંયા હોય નકર.
ભરેલી હોય ને ખાલી થઈ ગઈ.
હા, અને અહીંયા તો તાળું મારી દીધું, અંદર જવા નથી દેતા. સિક્કા બહુ છે.
હમ.
હા, બહુ પેલા અમે બહુ નાખ્યા પેલા. તો ફેમિલી હવે દર્શન કરી લીધા છે ને આપણે જે કામ હતું આવ્યા થઈ શરીફો લઈને વયા જાય, પછી બહુ મોડું નથી કરવું એટલે. ને આ જોવો પબ્લિક એ ઘણું છે. તો ફેમિલી લઈ લીધા છે, જો શરીફો વીસ શરીફો લીધા છે ને આ બે મેં લીધા છે અલગ, કેમ કે એ મારે થોડે છે. ને હવે જઈએ છીએ ઘરે. હાલે પકડ. ફેમિલી જાગી ગયો છું, જાજુ હોવાઈ ગયું, હોવું નહોતું તો એટલું બધું હોવાઈ ગયું છે. ધજાનું મોડું થઈ જાય, કેમ કે ચાર વાગી જશે અને હજુ હું જાય ધજાનું હંધું કરશું હરખું તો પાંચ વાગી જાય. ઘણું મોડું થઈ ગયું, કેમ કે આખા ગામમાં જેટલા મંદિર છે ને બધા મંદિરે ધજા ચડાવવાની છે. તો આપણે તૈયાર થઈ જાય ને પછી જઈએ ને પેલા ચા પાણી પી લઈએ. ચા બનાવીને એટલે તું હે ચા બનાવીને એટલે પછી હું જાઉં એમ.
હા, અત્યારે ચા બનાવ. કેટલું હું તમને ખબર છે?
ઘણું હોવાઈ ગયું. અને સા બને ને પછી મોડું નથી કરવું એટલે
હા, લ્યો આંગળી બનાવી.
આ ઘડીક મૂકી દે પુરવવાનું.
હા.
તો ફેમિલી ચા પાણી પી લઈએ ને પછી જઈએ હવે. ફેમિલી કરી દીધું છે ચાલુ ધજા ચડાવવાનું. જો અહીંયા એક તો ચડાવે છે, આ બધી ધજા પડી છે, અહીંયા હજી સિંધો ચડાવે છે. જય ખોડિયા. ફેમિલી ધજા નાળિયેરનું બધું કામ થઈ ગયું છે ને આવી જશે ઘરે. ને અત્યારે વાગી જશે સાડા આઠ. કેમ કે બહુ મોડું થઈ ગયું, કેમ કે આખા ગામમાં ધજા જેટલા મંદિર હતા નાના મોટા બધે ધજા ચડાવી છે એટલે મોડું થઈ ગયું છે. ને આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.